નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં અભૂતપૂર્વ વરસાદ, 650થી વધુ લોકોના મોત, 929 લોકો ઘાયલ. જી હા મિત્રો, વિગતવાર આપણે વાત કરીએ તો ઉત્તર પાકિસ્તાનના કેટલા ભાગમાં હાલમાં અભૂતપૂર્વ વરસાદ અને પૂરની સ્થિતિ છે, જેના કારણે 650થી વધુ લોકો માર્યા ગયા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પાકિસ્તાનની એમરજન્સી ઓથોરિટી એજન્સી એનડીએમનું કહેવું છે કે આ વર્ષે ચોમાસા દરમિયાન વિભિન્ન ઘટનાઓમાં 657 લોકો માર્યા ગયા છે અને 929 લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.